ફૂમતા આગા, એ ફૂમતા આગા, હરી આઈ ગયો લ્યા.
હા, અલ્યા હરીજી અચાનક.
અચાનક હું વૈકણ અચાનક આવ્યો છું.
હા, અંચાન અચાનક જ આયા છો અને ચમ આયા કોહડો?
ચમ આવ્યો?
હા,
એટલે તમને તો કોઈ યાદ જ નહીં લ્યા.
એટલે પણ શું?
વાહ ભાઈ વાહ, ખરેખર ફૂમતા આગા તમારું મન બહુ મોટું છે હોય યાર.
હે, એ તો છે જ.
આવો મોડો મેં આખી જિંદગીમાં જોઈ નહીં જોયો.
ના જુઓ લ્યા, ના જુઓ, મોટા મનનો માણસ છું હું.
વાત સાચી, એ તો જાણી લીધું ભાઈ, અને જોવા મળી ગયું મન.
અને તાની પછી શું હતું કોહડો?
આ તારીખ શું છે?
તારીખ પૂછવા હોય કણ આયા છો એમ?
અરે તારીખ પૂછવા નહીં આવ્યો હું, મારી જબન હાચવવા આવ્યો છું.
તાણી
વૈકણ નવ તારીખનો મેં શું વાયદો કરેલો હતો?
ચમ જબન? ઓવે, હવે યાદ આવ્યું.
અરે ભલા આદમી, મેં તમારા જોડે બે માગી અને પચાસ હજાર ની ભેંસ તમે મને સમજ્યા વિચાર્યા વગર ડાયરેક્ટ આલી દીધી, બરાબર? તો મારે મારો સમય હાચવો કે ના હાચવો?
હાચવો પડે, હાચવો પડે, હાચું હાચું હરીજી.
તો તારી અરે પચાસ હજાર રૂપિયા.
અయ్યા એ હરીજી, તમે નહીં મને કોઈ ફોન કરવાનો મોકો આલ્યો કે નહીં કોઈ બોલવાનો મોકો આલ્યો, ડાયરેક્ટ પૈસા આલી દીધા.
ફૂમતા આગા, હું નાનો હતો ને એટલે મારા કાકા મને એક વાત કહેતા કે બેટા હરી, હોમેલો મોણા આપણો સમય હાચવતો હોય ને તો આપણે એનો સમય હાચવી લેવો,
હે, શું વાત સાચી છે? સાચી વાત છે,
અને જીભ આલે ને તો આલી જોડવી. હા, આજે તમે નવ તારીખ આલી હતી ને, નવ ની દસ થાય ને તો મને ઊંઘ ના આવે હો.
ખરું ખરું. હરીજી, આ શું ખબર છે, એક વિશ્વા બંધ થઈ ગયું
હા, અને ભૂમતા કાકા, આ પૈસા આલવા માટે થઈને મેં શું કર્યું તમને ખબર નહીં હોય.
એટલે ચમ?
હવે જમસેમ બરાબર છે, હું શું કહું છું, કોઈ કણ બેઠો છું એટલે ઘણા પૈસા ગણી લેજો.
હે, તમે નહીં ગણ્યા?
અલ્યા ભાઈ, મેં નહીં ગણ્યા, બેંકમાંથી બંડલ આવ્યું છે અને એમને એમ તમને ના દીધું છે મેં.
હવે બેંકમાંથી જે બંડલ આવ્યું હોય ને એના પૈસા કોઈ દાડો ઓછા ના હોય લ્યા, કોઈ ગણવા નહીં.
લો તાણ હું જવું હો હવે.
સારું સારું, એ આવજો.
હા.
લે બલ્લુ,
હા મફુ કાકા,
ચમ હું ના ઘેર બેઠો છે ભાઈ?
કોઈ દાડો હુના ઘેર ઇન્નમ બેહું, ઇન્નમ બેહું કોઈ દાડો?
હા, તો ચમ બેઠો છે?
પૈસા લેવા ક્યાં કઈ જોડે?
ખેગાજી જોડે પૈસા?
ઓ વિમાના.
ઓવે ખેગાજી જોડે પડ્યા છે, લઈ લેજો.
અરે હાલે છે, મેં એમ કીધું પૈસા હાલ દેજો નકર વીમો બંધ થઈ જાય.
ખેગાજી પૈસા આલે છે?
ઓય ઓય હાલવાનું કીધું, તાન તો બેઠો છું.
ઓ તારી, મારે પંદર હજાર રૂપિયા લેવાના છે. અરે હાલતા નહીં, તને ચોથી હાલશી?
એ તો મને તો હાલ દે.
તને હાલ દે હે.
હા, મેં વાત જ એવી કરી છે.
ખેગારજી અંગત વાત થઈ?
ઓય ઓય
કશો વાંધો નહીં, હું જોઉં છું ખેગારજી ચોથી લઈને હાલે છે.
બેસ્યો તો મેળ નહીં આવે.
ચમ મેળ ના આવે?
ખેગારજી મને એમ કીધું છે પૈસાનું સેટિંગ થાય એવું તો નહીં, પણ તોય હપ્તાના લઈને આવું છું.
કશો વાંધો નહીં, તોય બેહવું છે.
અને હું શું કહું તમને, વીમાનું કહેતા હતા ચાણે લેવો વીમો,
હા, એ તો પાસે વિચારીને કહું, પણ શાંતિ રાખ કે હાલ પાસે તો વિચાર છે.
એટલે ચાણે વિચારશો. હાલ ઓફર હારી ચાલે છે.
કેવી ચાલે છે?
બાર મહિનાના બાર હજાર રૂપિયા ભરવાના, અને તમે મરી જો ને તો તમને પચીસ લાખ રૂપિયા મળે.
હા, અલ્યા મૂર્ખા, તું મરકી હેજી વેજી ભલા આદમી મહી નાખે છે.
અરે આ તો ઓફર ચાલે છે, હું તો બધી જગ્યાએ કહું છું,
નહીં જોતી મારે એવી ઓફર. લઈને ફરતો હેડ તું તાર.
તમારી મરજી.
ફૂમતાઈ, એ ફૂમતાઈ,
હા
હેડો કે પેલા પૈસા કરી આલો. હવે તમારી જમીન છૂટી કરાવી કોઈ ગુનો નહીં કર્યો અમે,
ખેગારજી, તમે મારી જમીન છોડાવવા માટે થઈને પચાસ હજાર રૂપિયા આલ્યા, એ માટે તમારો આભાર.
પણ હવે પૈસા તો કરી આલો, મારે જરૂર છે.
પાંચ તારીખની નવ તારીખ થઈ ગઈ ને એના માટે માફી માંગુ છું, પણ આજ તમે ના આવત ને ખેગારજી તો તમારા ઘેર આવીને પૈસા આલી દોત લ્યા.
ચોથી લાયા પૈસા?
આ પૈસા હું ચમચમ લાવ્યો છું ને એ મારું મન જોણે છે.
ચમ
સાઠ હજારની બે મેં પચાસ હજાર માં આલી દીધી,
એ ફૂમતાઈ, પેલી બે વેચી મારી તમે અને પચાસ હજાર માં.
વેચી મારી. હા,
અરે ભલા આદમી, મને વાત ના કરાય યાર, હું લઈ રોત.
મારે તમને ના કહેવાય કે કે પૈસા હાટે તમે ભે લઈ દો તાણી.
એટલે પણ ફૂમતે ચેવી ભે હતી ભલા આદમી યાર, તમે જબરજસ્ત.
એ હવે જે થયું એ થયું, આ પૈસા લ્યો.
એટલે ફૂમતે ઊંધું કર્યું છે ભલા આદમી તમે.
બેંકમાંથી બંડલ આવ્યું છે, ગણી લેજો બરાબર, મેં ગણ્યા નહીં એટલે.
અરે બેંક વાળા કોઈ ઓછા નહીં આલ્યા હોય બરોબર, મારે કોઈ ગણવાની જરૂર નહીં.
એવું એમ?
હા એ હા હો, એ હા,
આ તો આપણો વ્યવહાર પૂરો. હો.
મોડું કઈ નાખ્યું.
કેટલા વગાડે?
મેં તો મારા કોમે વગાડ્યા છે, તમે
અમે અમારા કોમે વગાડ્યા છે, પંદર લેવાના છે. હા આયા.
તમે આવી બેઠા છો એમ?
ઓય
લાવજો ફટાફટ.
અરે મફુજી ચિંતા ના કરો, તમારા પૈસાનું સેટિંગ થઈ ગયું છે અને બલ્લુના પૈસાનું સેટિંગ થઈ ગયું છે.
બસ તાર આપણે ઈ જ જોવે, બીજું શું જોવે છે?
કેટલા? સાત હજાર બસો,
વાહ ભાઈ વાહ,
સાત હજાર પાંચસો, ત્રણસો રૂપિયા પાછા લાય.
તેના સાત હજાર ભરો છો?
હપ્તાના વીમો ભરું છું,
માફુજી, ખેગારજી બાર મહિના સાત હજાર બસો ભરે છે, અને કદાચ થઈને ખેગારજી મરી જાય નહીં તો એને પંદર લાખ રૂપિયા મળે.
હા હા, એટલે મર્યા ચેડે જ મળે એમ ને?
એવું નહીં, આ ઓફર બોલ કોમ તો આવે કે.
હા, એ તો સમજ્યા. ઓવે ઓવે, વાહ ભાઈ વાહ.
પંદર પૂરા બરોબર.
હા હા, ખરેખર વ્યવહાર વ્યવહાર ખેગારજી નો હો.
લ્યો
અડધી રાતે આવો વ્યવહાર હોય ને તો કોમ થઈ જાય.
લ્યો ખેગારજી, ઓ ખેગારજી,
હા ઉપર ઉપર
મફુજીનો ફાયદો થઈ ગયો.
હા આલ્યા તા ભાઈ, ઓય પૂછી ના આલ્યા તા.
કેવા ગણે પાછા. એવું હતું એમ?
ખેગારજી એમ ઘરના નહીં આલ્યા.
એ બલ્લુ પૈસા ગણજે રે.
કેમ હું હતું?
અરે પૈસા ગણજે સાત હજાર બસો.
અરે કમ્પ્લીટ થઈ લ્યો ને તમે.
અરે સાત હજાર બસો ગણજે તું,
અરે સાત હજાર પાંચસો છે.
ગણજે ગણજે.
અરે લ્યો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર.
મફુજી તમે પૈસા ગણજો.
ગણ્યા ગણ્યા
શું થયું?
અરે પંદર પૂરા છે ગણજો.
તે નોટો છે.
અરે ગણો કી ફેરથી.
અલ્યા લ્યોન ભાઈ નહીં આઈ જી વચની એકે.
અરે વધારાનો સવાલ નહીં.
આ જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
એટલે શું થયું?
અરે હાથમાંથી વળી વચની નોટ આવે.
અરે એવું નહીં મફુજી, આ બંડલમાં બે હજાર રૂપિયા ઓછા છે.
બે હજાર ઓછા છે.
તો અરે ગણ્યા ફૂમતા કાકા જોડેથી.
ગણ્યા તમે? ચોથી લાયા છો? ઓ ભૂમતા આગળ ગાડી નહીં લીધા?
અરે ફૂમતા કાકા ચોથી કાઢે? આ બંડલ તો કમ્પ્લીટ હતું, જુઓ તમે, તોડેલું નતું તો.
હે,
અરે બેંકમાંથી બંડલ આવે ને કમ્પ્લીટ જ હોય.
હા
એમાં તો ઓછા ના હોય.
અરે ગણી લેજો પાછા, અમાર પર ચેક ના કરતા.
અરે એ તો કમ્પ્લીટ છે. અલે ના ગણવા તો નહીં, પણ એક કામ કરો, હાલ પૈસા પાછા આલો મન.
આ ગણવા હોય તો ગણી લો. જા.
બે હજાર તો માથે ના લાવું કે ફૂમતા કાકા બંડલ પાછું આલું હું.
અરે કોઈ આલું નહીં. અરે એ તમે પાછા લઈને જો, અમે તો લઈ જા.
હા
પંદર હજાર નેટ નેટ આયા છે, વળખે વળખે આયા ભલા આદમી
અરે હું આલી દે તમને, હાલ લાવો બાપા તમે.
હા,
અરે હાલ પૈસા લાવો. અરે મફુજી માથે આવી એમ છે બલ્લુ લાઈન તું.
તો
અરે હું સેટિંગ કરું લાય તું.
એટલે આલી દેજો ઘેર આવીને.
હા હું સેટિંગ કર્યો બસ.
ઉપાધિ કરી છે
ખોઈ રહ્યા નહીં ખો. અમે તો હોમે જ રહેશે, લઈ જા. હા આઈને
હા આલી જાયો.
તો માર તો અમે માર તો કોઈ ચિંતા નહીં, તમારો વીમો બંધ થઈ જાય.
ખેગારજી આવો છો તરત. હું
વીમાનું
તું અત્યારે ભાઈ શાંતિ રાખ ને, મગજ ના હટાય મારું.
સારું, તમારી મરજી.
ફરતા હાડો વીમો માથે ઉપાડી.
એ ફૂમતાઈ
હે,
આ પૈસા તમે ચોથી લાયા હતા?
આ તો બેંકમાંથી બંડલ આવ્યું છે બરોબર.
એટલે તમે પોતે બેંકમાં લેવા ગયા હતા?
હું નતો જો, મારે જે ભે હતી ની એની મેં હરીજી ના લીધી અને હરીજીએ મને આરે પૈસા આલ્યા હતી અને એને બેંકમાંથી જ આયા હતી.
તમારી બે તમે હરીભાઈને વેચી છે અને આ પૈસા હરીભાઈએ તમને આલ્યા છે, એટલે પૈસા તમે ગણ્યા હતા?
હમ ઓવે ના
તો ભલા આદમી આમાં બે હજાર રૂપિયા ઓછા છે. તો
એટલે હરીજી તો બાપડા કહેતા હતા
અરે મેં બે દોન ના ગણ્યા.
એમ નહીં, એને મને ગણવાનું કીધું તું પણ મેં નતા ગણ્યા, અને ઉપર કાગળે કમ્પ્લીટ હતું, ચોથી ઓછા હતા હશી.
હા, અરે કાગળે કમ્પ્લીટ હતું, બંડલે કમ્પ્લીટ હતું, પણ મેં બે દોન ના ગણ્યા, મને બે હજાર નો હિસાબ જ નહીં મળ્યો. તમે ગણો લો તો.
એવું એમ ગણવાની જરૂર નહીં ખેગારજી, આ પૈસા છે ને બેંકમાંથી જ ઓછા લાગે છે, હરીજીને કહેવું પડશે એમ.
હા હા, આપણે હરીભાઈ કહી દો, હરીભાઈ જાહી બેંકમાં.
હા, આપણે શું કરવા માથે લેવું પડે ભાઈ.
વાત સાચી છે,
અલ્યા ભાઈ, કાલનો વાયદો નહીં રાખો, કાલ તો મારે સાપરું કરવું છે. તો તાણી કેટલા દાડાથી વરસાદ ચાલુ હતો, આજ કોરું કાઢ્યું છે. તું ફટાફટ આય તો આજ પતરા લાવી દે તો કાલ મારે સાપરું તૈયાર થઈ જાય. ઓવે બે કલાક લાગશે એમ? હારું હેડ, કશો વાંધો નહીં, બે કલાક તો બે કલાક, તું આવી જાજે હો. એ હા, ચમ ભૂમતા કાકા હોય કાન?
આ બંડલ તમે ચોથી લાયા હતા?
અરે કીધું તું તમને કે બેંકમાંથી આવ્યું છે,
હરીજી, બેંકમાંથી બંડલ આવ્યું હોય ને તો કોઈ દાડ પૈસા ઓછા ના આવી મોય.
પૈસા ઓછા એટલે
બે હજાર રૂપિયા ઓછા છે મોય.
શું ભલા આદમી બકાવાના ધંધા કરો છો લ્યા?
સાચી વાત છે.
એટલે તમે ચોથી આયા વચ્ચે?
એટલે આ પૈસા મારા જોડે આયા હતા, ફૂમતાઈએ મને આલ્યા હતા, એટલે મેં ગણ્યા ને એટલે બે હજાર રૂપિયા ઓછા સીમ હોય.
ખેગારજી મારા પાસે માગતા હતા.
ઓ તારી, મારો કલર કરવા આયા છો એમ ને? હું તમને પૈસા આલવા આવ્યો તાણી મેં તમને શું કીધું તું કે ભૂમતા કાકા પૈસા ગણી લો, એટલે તમે શું કીધું કે બેંકમાંથી પૈસા આવી એના કમ્પ્લીટ જ આવી, કોઈ દાડો ઓછા ના આવી.
હરીજી, ગળાની શોખન આમાંથી મેં એક રૂપિયો કાઢ્યો હતો, હવે આના પૈસા લઈને તમારે બેંકમાં જવું પડશે લ્યા.
એટલે હું એમ નહીં કહેતો કે તમે અહીંથી પૈસા કાઢ્યા, બરાબર?
તાણી હે
પૈસા પેલા મારા જોડે હતા, મેં આલ્યા તમને, બરાબર?
ઓવે
અને તમે આલ્યા ખેગારજી, અને ખેગારજી જોડે ગયા પૈસા એટલે પટ્ટી તૂટી અને પૈસા ઓછા થયા.
એટલે તમારું કેવું એવું છે કે આ બંડલમાંથી મેં બે હજાર રૂપિયા ઓછા કર્યા છે એમ?
તો તાણી
હરીભાઈ સાચી વાત કરું તમને, આ બંડલ મેં જાણી તોડ્યું ને તાણે હું એકલો નતો, મફુજી મારા જોડે હતા આમ બલ્લુ મારા જોડે હતો.
મફુજી જોડે હતા એમ ને?
તો
અને ભૂમતા કાકા તમને એક વાત કરી દઉં, હું આ બંડલ હું એ બેંકમાંથી નહીં લાવ્યો, બરાબર?
હે તાણી
પણ જે ધણી જોડેથી લાવ્યો હતો ને એ ધણીએ બાપડાએ પેટી પેક બંડલ મને આલ્યું તું.
એમ ની એમ બરાબર.
ઓવે, અને તમે એમ કહો છો ને કે મફુજી જોડે હતા, હેડ મફુજી જોડે.
હેડો
ઓવે પાકું તો કરવું જ છે.
ઓવે
બોલો,
મફુજી, એ મફુજી બહાર આવજો.
ખબર પડે, હાલત ખબર પડે હરીજી તમને. અલ્યા
હા, દૂધ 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 ને પાણી નું પાણી.
તાણી પછી
એ પાછા ઉભા રહો, બે દોરાય છે, ભડકાશો.
અમી આવે એટલે જ નુકસાન થાય છે તમારે.
ઓવે હા
મફુજી, આ બંડલ પૈસાનું મેં તમારી હાજરીમાં નતું તોડ્યું કોઈ?
ઓવે નહીં કાઢે, બે હજાર ઓછા હતા.
પૈસા મેં કાઢ્યા તે પહેલથી.
મનાણું.
અલ્યા ભાઈ વાપરો મારી વાત. કીધું તો ખરા કે આ પૈસા હું બેંકમાંથી નહીં લાવ્યો. જે મોણાએ મને આલ્યા હતા પૈસા એને બાપડે પેટી પેક આલ્યા હતા.
શું છે ખેગારજી, તમે કહો છો મને ફૂમતા આકે બંડલ આલ્યું?
ફૂમતા કાકા નાની પૈ આલ્યું.
હવે હું કહું તમને કે આ બંડલ હતું મારા જોડે.
હા હા,
ફૂમતઈ મારા જોડે બેના પચાસ હજાર રૂપિયા માંગતા હતા, એટલે મેં આલ્યા ફૂમતઈ.
ઓ
બરાબર? ફૂમતઈ આલ્યા ખેગારજી.
હા, એટલે ધારણા ગત કાપી લીધી એમ?
જાણાગત કાપી એટલે કેવા શું માંગો છો લ્યા? ધોળા દાડા તમે મારા ઉપર આરોપ નાખો છો.
બે હજાર બે હજાર રૂપિયા તમે લઈ લીધા એમ ને?
અરે મારા કાકાની જોગની એક રૂપિયો મેં નહીં લીધો.
અલ્યા પણ વાઈન કે આવું તું તમારે બે હજાર રૂપિયા ધાણાગઢ છોડી દો ભલા આદમી, ઓછા ચો હાલવાના હતા તમારે?
હા, ત્યાંથી ના કપાઈ.
પણ મફુજી શોગન ખોય છે તો પછી વાતમાં શું છે મારે બેટું કોઈ ખબર પડતી નહીં.
એટલે હું તમારા જોડે વાયકણ આરોપ નખાવા નહીં આવ્યો, ન્યાય કરાવવા આવ્યો છું. આરોપ ના નાખો મારા ઉપર.
એટલે તમે નહીં લીધા તો પછી બે હજાર રૂપિયા જોઈ ચોકો હેડો.
અને તમે પૈસા ચોથી લાયા?
એટલે કાકા ભત્રીજા જોડે થી
ઓહો હો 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 હો,
એને બાપડાને કમ્પ્લીટ પૈસા આલ્યા છે મને.
ઈ એને બાપડાને આલ્યા છે એમ ને?
તો તાણી
વાહ ભાઈ વાહ, સોરનું ઘર કોઈ દાડો સબકાર ના હોય.
ઈ તો મફુજી મને ખબર છે, એટલી સમજણ તો અમારામાં છે. ઈ સોર છે, ઈ એનો વિશ્વાસ મુએ ના કરું, પણ મફુજી ઈ એને મને એકદમ ફ્રેશ બંડલ આલ્યું એટલે મેં એનો વિશ્વાસ કર્યો.
એવું છે?
તો તાણી હેડો એના ઘેર.
તો હવે શું કરશો? તો પછી એના ઘેર શું કેમ જવું છે?
અરે ઈ બેંકમાંથી પૈસા લાયા હતા, ઈ એના પૈસા ઓછા આયા છે તો એના જાય બેંકમાં.
એવું છે?
તો તાણી હેડો.
કશો વાંધો નહીં, હેડો.
શું થયું લ્યા?
આવો હરીભા.
ઉભા રહો.
હરીભા, સ્ટાર્ટ થતું નહીં બાઈક.
ચામ એવું છે એમ?
આ દો. આ ચમ આમ થાય?
આગો રે.
હે હરી, આ દોયડો જ નહીં કરી ગયા ને મારો?
દોયડો મેં નહીં કર્યો, દોયડો મને લાગે છે બીજું કોક કરી ગયું છે.
તાણે કેમ? એટલે
બે હજાર રૂપિયાનો દોયડો થઈ ગયો છે.
બે હજાર રૂપિયા
તમે જે મને બંડલ આલ્યું ને એમાં બે હજાર રૂપિયા ઓછા છે.
હા ના હોય.
એ હરીભાઈ, ફ્રેશ બંડલ તમને આલ્યું, ભલા આદમી શરમ નહીં આવતી?
હા, તમે મને ફ્રેશ બંડલ આલ્યું, એના એ બંડલ મેં આલ્યું ફૂમતા આકાન.
હા હા
બરાબર? ફૂમતા આકાએ એનું એ બંડલ આલ્યું ખેગારજી.
હા,
બરાબર? અને ખેગારજી ઘેર ગયા, બરાબર, બંડલ તોડ્યું, પૈસા ગણ્યા, મોંથી બે હજાર રૂપિયા ઓછા નીકળ્યા છે. મફુજી કણ હાજર હતા, પૂછી જુઓ.
હા
એક મિનિટ, અમે તમને ગણવાનું કીધું તું કે નતું કીધું?
કીધું તું ને?
બરોબર.
હા,
હવે બંડલ તોડ્યું ખેગારજી ને, તો ખેગારજી પૂછો.
ઓવે.
એ ખેગારજી પૂછો એટલે લે.
હા, એટલે બંડલ તો તમે તોડ્યું કે એમ કહું છું, બેંકમાંથી બંડલ આવે એમાંથી પૈસા ઓછા હોય?
હા, ખેગારજી પૂછો એટલે એટલે બંડલ તોડીને મેં તરત પૈસા ગણ્યા હતા, ઓછા જતા મોય.
તો ગણવામાં ભૂલ કરી હશે.
એટલે ખેગારજી આટલી જગ્યાએ બંડલ ફર્યું ને એટલે મોંથી ગમે એને કાઢી લીધા હોય.
એટલે ભૂપતજી, પૈસા હરીભાઈએ નતા ગણ્યા કે ફૂમતાડજી નતા ગણ્યા, બરોબર? આ તો મારે પૈસા મફુજી ના આલવાના હતા અને બલૂન હપ્તાના પૈસા આલવાના હતા ને, એટલે મેં ગણ્યા હતા.
હા, એ બધી વાત સાચી છે, પણ હરીભાઈ મેં તમને ગણવાનું કીધું તું કે નહીં?
અલ્યા ભાઈ, તમારા ઉપર વિશ્વાસ હતો ને તેમાં પૈસા મેં નહીં ગણ્યા.
એટલે આમાં અમારા કોઈ ઓક? હા
અલ્યા ભાઈ, વિશ્વાસ હતો એટલે નહીં ગણાય યાર.
અરે ફૂમતા કાકા, એવું નહીં, વિશ્વાસ હોય બેંકમાંથી બંડલ આવ્યું હોય કદા વિશ્વાસ ના હોય.
હા
હા,
હા, એટલે બધાને એકબીજા પર વિશ્વાસ રાખ્યો ને વિશ્વાસ રાખીને ગણ્યા નહીં, એટલે આમાંથી બે હજાર રૂપિયા તમે લીધા નહીં.
તો તાણ
હમ અમે તો મફુજી લાઈન તરત પૈસા આલ્યા છે.
કોહડો
પણ વાપડો મફુ કાકા, આ ઉભા હરીભાઈ, હરીભાઈ બંડલ કમ્પ્લીટ હતું કે નતું?
અલ્યા ભાઈ, કમ્પ્લીટ બંડલ તમે મને આલ્યું અને મેં ફૂમતાઈને આલ્યું અને ફૂમતાઈએ ખેકારજીને આલ્યું. બધાને ખબર છે, બે હજાર રૂપિયા છે ચોકન.
એર્યું બંડલ ખેગારજીએ તોડ્યું તું. કોહડો ખેગારજી, તમે જો વાટમાં કાઢી લીધા હતા?
અરે મારા છોકરાની શોગન એક રૂપિયો નહીં લીધો માથી.
લ્યો કોહડો ફૂમતા કાકા, તમે કાઢી લીધા હતા?
મારા છોકરાની છોકરા હું એક રૂપિયો અડ્યો હોય તો એમને એમ બંડલ આલી દીધું છે.
હવે
તમે કોઈ કન દીવો ઉપાડવો છે જો પૈસા મેં કાઢ્યા હોય તો.
એટલે હરીભા દીવો નહીં ઉપાડવો, આમાં એક જ વસ્તુ બને કે છેલ્લે ખેગારજી જોડે પૈસા જાય તો ખેગારજી ભોગવી.
ઓવે
એ એટલે બંડલ મેં ઘરમાં જઈને નતું તોડ્યું, બરોબર? બધાની હાજરીમાં તોડ્યું તું.
હા,
એ બધી વાત સાચી, હું નહીં કહેતો કે બે હજાર રૂપિયા તમે લીધા, પણ છેલ્લે તમારા જોડે બંડલ આવ્યું નહીં એટલે તમારે ભોગવવા પડે. તાણે અમારે હું લેવા દેવા, તમે બધા આયા છો.
હા બરો, બંડલ લાયા તમે, તમે ભોગવો છો.
અરે ભાઈ, આ વ્યાજબી નહીં હો, આ વ્યાજબી નહીં. ચોખ્ખી વાત છે, અમે તમને કીધું તું.
ગણવાનું કીધું તું હરીબા તમને,
તાણી હા તો બસ તાણ અમારા ઘેર ચમ આયા છો બધા?
આ એરી એની ભૂલ છે. તમારા ઘેર નક્કી કરવા આયા છો કે બંડલમાંથી બે હજાર રૂપિયા જે છો.
હા,
અમે લીધા છે બે હજાર રૂપિયા, અમે લીધા છે.
હા,
ઓય
તાણી આટલો વિશ્વાસ તમને નહીં આવતો? આબરૂ લેવા હોય કણ આયા ઘેર, બંડલ અઢાર જગ્યાએ ફર્યું છે અને તમે અમન કહો છો.
અલ્યા પણ આબરૂ લેવા નહીં આ નક્કી કરવા આયા છો વૈકણ.
એટલે તમને શરમ આવે છે? વાહ હોભળો છે આખો.
તાણી
ઓય
તે કાયા તમે જો સ્વામી જો કાયા થયા છો લ્યા.
પણ તમે કયા છો એવી વાત જ કરો છો ને તાણી. એમને ફૂમતાઈ જોડે બંડલ ફર્યું, ખેગારજી જોડે બંડલ ફર્યું, તમાર જોડે ફર્યું,
એટલે એમ મેં એમ કીધું કે તમે પૈસા ઓછા કર્યા છે.
એ તમે બંધ થઈ જો, તમે બંધ થઈ જાઓ.
તો આ તો વાત જ એવી જ થઈ તાણી.
અમો વખત તારા છે, તારા વખત છે. હું ના પાડું છું કે આપણા ગામમાં ને આપણા ઘરમાં કે આપણા વાહમાં ચોય કોઈના ઉપર જીવ નહીં બાળવાનો. આ ઓના ઉપર જીવ બાળ્યો તો તે તાણી આ જો, અરે બંધ થાક મરવા હેડ્યો તો અને અમે હાથ ઝાલ્યો તો બાઈક વેચવા નીકળ્યો તો તું.
એ મોનાલીને વાત કરવાની. અરે મરકી તું.
અને મારો ભત્રીજો લઈને આવ્યો ચોકથી કે પેલો હરી બાઈક વેચવા નીકળ્યો છે, કાકા લઈ રહ્યો ત્યાં લીધા યાથડા.
એટલે પણ બાઈક ને કાકા દેતવા મેલો કે ઈ ગણવાનું નતું કીધું તમને?
તાણી
નતું કીધું ગણવાનું?
આબરૂ કાઢી, આબરૂ કાઢી અને આબરૂ કાઢી ગોમ વચ્ચે.
એ એ એ ભૂપતજી, વાપરો મારી વાત.
હા તો
તાણી
એક એક
એક મિનિટ મારી વાત સાંભળો, એક મિનિટ મારી વાત સાંભળો. તમને બંડલ આલ્યું તને નતું કીધું કે ગણી લ્યો?
હા તો તારા હાથ ભાઈ જતા હતા તાણી.
હા કીધું તું. આનું આભાર મારી વાત.
તાણી
આ તારો ભત્રીજો નહીં, હરીબા શું હરીબા દોત પાડી નાખો તાર બેટા.
હવે ચીડથી તમે આયા છો બે
હા, તારા મને હાથ નહીં અડાડવાનો લ્યા.
પાડ્યા પાડ્યા હવે.
બધાને દોતે જ પાડો છો, બીવરાવતે હેને પડી ગયા છો.
દાદાગીરી નહીં કરવાની હો, દાદાગીરી નહીં કરવાની.
એ એ
હવે એટલે તારો કાકો દાદાગીરી કરે છે, મેં નહીં કરી.
ઓય
અને ઓભળો, તમે બે હજાર નું કહેવા આયા, આ તમારું બાઈક રહ્યું એ અથડા જેવું છે, કઈ ના મથા છે, ચાલુ થતું નહીં.
એટલે તમે મોણા ભંગાર છો, બાઈક ભંગાર નહીં.
શાંતિ રાખો,
અલ્યા તમારી સાપ એવી છે પહેલેથી, તમે ખોટી ગરમી કરશો ને યાર, તમને કહું
એટલે
શાંતિ રાખો, શાંતિ.
હું. હુએ અલ્યા
એ એ ઓ
એક મિનિટ,
તમે ચોર હતા પહેલા વાત કરો છો તે કાકા
એ શું
શાંતિ રાખ.
બોલતો નહીં એટલી ઘડી.
શું ચોરી ગયા તમારા ઘેરથી?
ભત્રીજા, શું તમારા
શું ચોરી ગયા અમે?
અલ્યા
હા,
ઘેર ચોરી જાય એવું હતું ને અમે ચોરી ગયા?
આખા ગામમાંથી તમે કયું ઘર બાચી મેલ્યું છે?
એ રહ્યું ના કહેવાય,
હે લે
એ
છે
આપણે એ રહ્યું ના કહેવાય.
ફૂમતા કાકા, એક
તમારા ઘેર કોઈ ચોરે એવું છે?
હવે ફૂમતા
મિનિટ મારી વાત સાંભળો.
વિચારી
ફૂમતા કાકા એ
પેલા ભરતજીની જમીન વાવો છો ને, એડા વાતા ને, એટલે અડધા એડા તો ઉપાડી લાવતા રહેતા
ઓવે
સારું સારું, એરી
ઘેર, બધી ખબર છે.
એટલે એ બધું ના કહેવાય બધા
એરી એરી જૂની વાતો પડતી મેલો.
ઓય બધી ખબર છે, ગામમાં કોઈ જમીને વાવવા નહીં આલે તમને.
કટે ને કટે ઘેર લાવતા હતા. હમણાં
સમજી સમજીને બોલવાનું હો હુએ.
હા તો પછી હું ચોરી જતા નહીં.
હારું હેડો મફુજી, વાપરો મારી વાત.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખ.
બંડલ મારા જોડેથી ફર્યું છે ને, બે હજાર રૂપિયા હું ભોગવી લેવ બસ.
ના એમ ના ભોગવો ને ભલા આદમી, સોર તો ખોળવો પડે કે.
અરે પણ ચેવરી ચોર ગોતવાનો આપણે
હીરો રસ્તો મારા જોડે છે.
શું રસ્તો છે?
અરે આપણે બેંકમાં જાઓ, કેમેરા ચેક કરો,
હા
પણ હવે કોઈ દાડો બેંકમાં જ્યાં તમે બેંકમાં કોઈ કેમેરા આગળ આમ ઘણી ઘણી નહીં હાલતા પૈસા, ડાયરેક્ટ બંડલ આલે છે બેંકમાં.
દૂધ નું દૂધ ને પાણી નું પાણી.
એ આખું આખું ઈડિયો આવે બેંક નું, આખું ઈડિયો આવે.
તાણી
હા તમે શું કરો છો ને ચો જો છો બધું આવે.
હું એમ નહીં કહેતો, વિડીયો તો આખું આવે, પણ તમારા મગજ શેક નહીં. કોઈ બેંકમાં કેમેરા આગળ ઘણી ઘણી પૈસા નહીં હાલતા, ડાયરેક્ટ બંડલ આલે આપણને.
વાપરો ભાઈ, એક મિનિટ એક મિનિટ.
તોય આપણે જોવું છે, તોય જોવું છે.
તમે મને પૈસા ઓછા નહીં આલ્યા, બરાબર?
ના
મેં ફૂમતા કાકાને પૈસા ઓછા નહીં આલ્યા, ફૂમતા કાકાએ ખેગાજી પૈસા ઓછા નહીં આલ્યા, બરાબર?
હમ
આપણે કોઈ દગામો નહીં. આપણે બેંક ઉપર કેસ કરશે કે ભાઈ અમારા બંડલમાં બે હજાર રૂપિયા ઓછા આયા છે, કો તો ભોગવો, બરાબર?
હા ઓછા આયા છે. હા
મેન પોઈન્ટ
અરે
અમારા પૈસા મને પૂરા કરી આલો.
હવે બે હજાર માટે શું મરો તમે?
હા
લાવો પૈસા, એક મિનિટ લાવો, પૈસા લાવો, પૈસા લાવો, એક મિનિટ.
એ વાપર મારી વાત, હકનો એક રૂપિયો હોય ને એક રૂપિયો તો લડવું પડે, હકનો રૂપિયો જાતો ના કરાય.
જતો ઉવે
એટલે હરીભાઈ, એ આપણા બાની બેંક નહીં, ઓય એ તમારું ના હેડે લ્યા.
ના, આપણા બાની બેંક નહીં પણ આપણા લીધે હેડે છે.
એટલે એક મિનિટ, એક મિનિટ, તમે કેસ કરશો તો જીતી જાઓ બેંક આગળ, જીતી જાઓ.
અરે લડશે લડશે લડશે, હેડો
ઉવે
અરે
મારા હંગાત.
લઈ રો ધોકાન કાતે રહ્યો હડો તાણી,
હારી જા કે આપણે
એ એ
લડવું હોય તો.
હારી તો જા કે.
મફુજી લ્યો તમારા હાથમાં પૈસા, હેડો
લાવો, કશો વાંધો નહીં, લો હેડો.
એક મિનિટ, પૈસા લાવો. એક
નહીં હાલવા પૈસા, હેડો.
હેડો હેડો.
એ લાવો અડતાળીસ હજાર છે. અરે અડતાળીસ હજાર છે, બાઈક લઈ દો હડો.
હા ચાલ.
બસ આ તમારા ધણા લઈ દો બસ.
અમે અમે ભોગવી લે, લાવો.
ના ભાઈ ના ના, એવી રીતના ના.
અરે મફુજી, મારી વાત સાંભળો, અમારા વાયાનું બાઈક જોતું નહીં, હેજી વેજી અમારી આબરૂના ધધાગરા થઈ ગયા તો.
ના ના મફુજી
તો અમે આ બાઈક નું એમ નહીં, મારું મન ઉઠી ગયું છે આ બાઈક નું લોખંડ અમે સારું નહીં.
હવે એ બાઈક તમારે ઓભળો, મારી વાત, લેવું
આવતે પહેલા ઝઘડો થયો હોય કણ, મારે આ જોવ જ નહીં.
સારું કશ.
તમારે લેવું હોય તો લેજો, ના લેવું હોય તો કોઈ નહીં, પણ આરી વાત નક્કી કરવાની છે
ઓ ભાઈ
બે પણ ખાતું અમારું છે, તમારે શું કરવા નક્કી
બેંકમાં. હેડો ફટોફટ હેડો.
હા,
કરવું પડે?
એ તો કરવું પડે ને,
તાણી
પણ અમારા બાઈક જ નહીં જોતું ને અમારા પૈસા અમને પાછા આલો ને.
એટલે તમને કોઈ અસર જ નહીં, તમારા ઉપર આરોપ નહીં આવતો.
ચમ હનો આરોપ આવે?
તો હેડો, આ બંડલ માંથી બે હજાર.
ચિયો ચિયો આરોપ નાખે અમારા ઉપર.
અરે હું નાખું છું ને,
બધાય નાખી હવે તો.
એ એ એ એ વિચારી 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 વિચારી,
પૈસા તમે બે જણાને ઓછા નહીં કર્યા ને?
એટલે અમે શું કરવા ઓછા કરો?
આ તો હેડો બેંકમાં, બેંક વાળા ઓછા કર્યા છે. હેડો મફુજી હેડો
હા લ્યો હેડો હેડો બેસજો.
હવે આપણે બેંક વાળાને ચોર કેવો છે. હડો એટલે
તાણી હેડો લે.
એ
શું છે?
હેડ.
મારી વાત સાંભળો,
લે હેડો, કેમ પરસેવો વળ્યો લે?
ચમ પગ પાછા પડ્યા છે લ્યા તમાર બે ના?
અમારા બેંક
હે, પગ કેમ પાછા પડ્યા છે?
એટલે અમારા બેંકમાં સંબંધ નહીં બગાડવા.
એટલે તમારા સંબંધ ગોમમાં હારા નહીં, તમારા ઘેર હારા નહીં, તો બેંકમાં ચોથી સંબંધ હારા હશે? હે,
આપણે ચો અહીંયા ઝઘડો કરવો છે?
હરીભાઈ, તમારા જેવા ઓળખેણો નહીં, અમાર મોટી મોટી ઓળખેણો છે અને સાહેબો જોડે બેહવાનું હોય છે.
એટલે મને એ ખબર ઈ ખબર નહીં પડતી, કાકો ભત્રીજો કઈના ઉલડી રહ્યા હતા, બરાબર? હે, હવે ચમ ઠંડા પડી ગયા? બેંક નું નામ આવ્યું એટલે ચમ ઠંડા પડી ગયા છો લ્યા?
એટલે પણ બેંકમાં જઈને માથાકૂટ કરે બે હજાર માટે સારું ના લાગે.
કરવી છે.
ચી બેંક હતી? ખાલી નામ લઈ રહ્યા હવે. બેંક ચી હતી કે?
હેડો. અરે ભાઈ, કશો વાંધો નહીં, હેડો, પટી જા.
હેટ બાઈક
એ એ ભારો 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 ભારો, એ બાઈક પરથી ઉતરો, તમારું નહીં, ઉતરો, પૈસા
શું છે?
પૈસા હાલ દીધા છે.
આલી લીધેલા છે.
એવું છે ને?
ઓય ઓય,
હા હા, બાઈક તમારું છે ને? તો મારા પચાસ હજાર રૂપિયા લાય. હેઠ.
એટલે અમે તમને આલી લીધા હતા હો.
પચાસ નહીં આલ્યા, અડતાલીસ આલ્યા છે લ્યા.
એ મફુજી
એટલે ઉભા રહો, મારી વાત તો સાંભળો. હું બેંકમાં અંદર જો નતો, મારો ભત્રીજો અંદર બંડલ લેવા જો તો હું એને પૂછી લઉં.
આ પૂછી લ્યો.
હે ભત્રીજા, તું બેંકમાં પૈસા લેવા જો તાણે કમ્પ્લીટ પચાસ હજાર લઈને આવ્યો તો?
બોલ.
હવે કાકા હું સ્લીપ ભરી અને એને બંડલ આલ્યું એટલે લઈને આવતો રહ્યો છું.
એટલે સાચું બોલે છે?
હું ગણ્યા નહીં મેં.
એટલે કમ્પ્લીટ પચાસ હજાર હતા? હા,
હવે એ તો મને એવું ખબર.
જા ભાઈ,
સાચું બોલ, હાથે સાચું કહી દે મને, હાથે સાચું કે,
પણ અરે કાકા પણ મારે શું લેવા દેવા એમ કઉ છું.
સાચું બોલ, હજી કઉ છું, હાથે સાચું કહી દે. હા, તારા કાકાની આબરૂ જાય છે. બોલ બોલ, મેં કાઢ્યા હતા.
મેં કાઢ્યા તા.
ટોટા
એ મેં કાઢ્યા તા. કઈ ના હોય કરશું પૂછો અમે કે લે બે હજાર રૂપિયા જો જા અને પાછો ક્યાં છે મેં કાઢ્યા તા. એ લે, તારા બાને જોરાઈ તો તે બે હજાર રૂપિયા તે કાઢી લીધા. કઈ ના ઊંચો થઈ તેમ બોલી રહ્યો છે, તેમ બોલી બોલી બધા પાછા પાડે છે. આ પૈસા તે ચોકન કાઢ્યા અને ચાણી કાઢ્યા કે ચાણી કાઢ્યા?
હું પૂછો ઘડી કર મને.
બોલ બોલ, અલ્યા બોલ.
બંડલ તો તૈયાર જ છે કે બટાકા બાફે છે ને તે?
ગણતા તા
એટલે ગણતો નતો મૂર્ખા, તે થોડી ઉતવાળ કરી નાખી.
જમ
ના કે હીરો કમ્પ્લીટ આપણને અડતાલીસ હજાર માં બાઈક આવી દો.
કાકા પંચાવન હજાર નું બાઈક છે, ના આલે અડતાલીસ હજાર માં.
અલ્યા ભત્રીજા, એ ફસાયેલો હતો, હીરો ભેલ આવ્યો છે ને એને ભેના પૈસા ભરવાના હતા, એટલે પિસ્તાલીસ માં આલો ને અડતાલીસ માં આલો.
ગમે એટલો ફસાયેલો હોય ને કાકા તો એટલું બધું તો નુકસાન ના ખાય.
એક વાત કહું તને, કશાના ભાવ કરતા જ નહીં આવડતા.
બાઈક સારું હતું અને આપણે ના લીધું હોત ને તો ગોમમાંથી ગમે તે પંચાવન હજાર આલીને લઈ જોત બાઈક.
બાઈક હારું હતું પણ બે હજાર રૂપિયા તે વધારે આલી દીધા તાણી.
બે હજાર બે હજાર
ચિયા દાડા તને બુદ્ધિ આવશે એ મને કહેજે. હા, હું જોવી છે હવે પચા પૂરા છે.
ઉભા રહો કાકા,
શું જોવી છે તું? હમ
અડતાલીસ ચાલવા છે ને તમારે.
ઓવે, પણ હવે તો ના લે.
ઉભા રહો ઉભા રહો, શાંતિ રાખો.
આ શું કરે તું? હા
પકડી ગયો ત્રણ ને
હા,
એ આવું કર્યું તે, આવું કર્યું લે. હા હા
હવે છે નહીં આપણા પૈસા હાલવા જા નહીં, એટલે તમે ઉતાવળમાં જાજો.
હા,
હરીભાઈ ખરેખર બેંકમાં એટલું ટ્રાફિક હતું ને કંટાળી ગયો, પકડી ગયો આ પૈસા પતા પૂરા સી.
એવું એમ?
અને હેડતે હેડતે ખાલી ફોરું ફોરું કહી દેજો અને ગણી લેજો. હો
હા હા, એ તો કહી દે હું, એટલે કદાચ ખબર પડી જાય તો.
હો ખબર પડી જાય ને તો હરીભાન ભારતમાં બે થાપો મિલજો અને ખાલી એટલું કહેજો કે પૈસા મોંથી કાઢેલી ખબર નહીં પડતી.
હા, એ વાત સાચી છે.
હા, એટલે તમારી આબરૂ જળવાઈ રહે.
એ લ્યા, એક તો બે જણા ભેગા થઈને પ્લાન બનાવો છો, બરાબર? બે હજાર રૂપિયા માંથી ઓછા કરો છો, અને હવે પાછો મફુજી હારે મને શું કહેશે કે હું બેંકમાં નતો ગયો, મારો ભત્રીજો બેંકમાં ગયો તો હું એને પૂછી જઉં કે એને જ નહીં લીધા કે? એ લ્યા, અડતાલીસ હજાર નો બાઈક જોવા છે આર્યો. કોઈ દાડો જોઈ તું આવું બાઈક અડતાલીસ હજાર માં?
પોહાય એવું નથી.
શું પોહાય એવું નતું? આ થાપ પોહાય છે,
બરોબર.
બરોબર બરોબર બરોબર.
થાપ પોહાય છે. ઊભા થા, થા ઊભા.
પેલા પેલા
કમાવો બે ને.
લઈ જાઓ બાઈક, લઈ જાઓ.
લઈ ગયો એટલે મહેરબાની કરે છે, મહેરબાની કરે છે મારા ઉપર. મેં કેટલો વિશ્વાસ કર્યો તો લ્યા, આખા ગામમાં તમારો કોઈ વિશ્વાસ નહીં કરતો તોય મેં તમારો વિશ્વાસ કર્યો તો, અને પૈસા ગણ્યા વગર વધી લઈ ગયો તો લ્યા.
ઓ હરીભાઈ, એક કામ કરો, તમે બાઈક જ લઈ જાઓ ને તમારે.
ના, મારે બાઈક નહીં જોતું. બે હજાર રૂપિયા કાઢ,
વાપર્યો હવે વ્યવહાર
મારે પચાસ હજાર પૂરા જોવે છે. અડતાલીસ બે હજાર રૂપિયા કાઢ,
પૂરા કરી આલો હેડો.
હા,
અમાર તમારા જોડે કોઈ વ્યવહાર કરવો નહીં.
બે હજાર રૂપિયા કાઢ ને કે માથું ફોડી નાખો. હા,
હા હા, લે ભાઈ, પૈસાનું એવું નહીં હરીભાઈ, લ્યો.
શું
એ એ
હા, એ એ એ એટલે તમારા અંગા તમારે કોઈ વાતચીત નહીં થયેલી હો ભાઈ.
ગરમી નહીં ભાઈ હવે હો.
એટલે એ
તમે ખાલી વધના હમણાં મંગા થયેલા છો, ઉભા થયેલા
એટલે આરોપી એના ઉપર આવ્યો છે.
ઓય
હવે પૈસા એના હાથમાં ફર્યા છે, તેમાં અંગા થાય છે રહ્યા
એટલે
એને શવકાર તો થાવ કે
તાણી.
તાણી
મફુજી એમ નહીં, તમે બાઈક હાલવા આયા તાણા બે એમ થી કે અંગા થતો
એટલે પૈસાની વાતમાં તો હતો કઈ યાર,
ચો હતા એ તમારા ને હરીભાઈ ને વ્યવહાર છે હો ભાઈ.
એ ગમે એ હોય બાકી બોલવાની વધારાનું એમ.
એ પૈસા લાવ, પૈસા લાવ, બે હજાર રૂપિયા.
લ્યો, આ પૂરા હો, આપણા વ્યવહાર પૂરો.
તાણી બોલતા નહીં.
અને હવે પછી કોઈ દાડ અમારા જોડે તમે વ્યવહાર ના.
ગણી લો.
અરે જિંદગીમાં ના આવું લ્યા, તમારા જોડે શું કરવા આવું હું? હે હેડે હેડે કુવામ જઈને ના પડું તો તમારા જોડે આવું?
કોઈ દાડો નહીં આવે, કોઈ દાડો કોઈ દાડો વ્યવહાર કરશે નહીં.
કોઈ દાડો વ્યવહાર નહીં કરું કે મફુજી ગણ્યા વગર પૈસા નહીં લેવું. હા,
હા, એટલે દાદા તમે થાપ ખાઈ ગયા છો. પૈસા તમે બેંકમાં લેવા દો કે ગમે તેના જોડે લેવા દો તો પૈસા તમારે ગણવાની ફરજ આવે છે.
સાચી વાત.
હવે પછી પૈસા ગણ્યા વગર વ્યવહાર કોઈ દાડો કરવો નહીં.
કોઈ દાડો નહીં કરો, કોઈ દાડો ગણ્યા વાળો વ્યવહાર નહીં કરો તો જ તમારા વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા થાય નહીં.
ના
લ્યો હેડો
જો ફૂમતા આ પચાસ હજાર પૂરા.
આ પચાસ હજાર પૂરા.
પૂરા.
હા, મારું પાંચસો પાટણ, હા.